કાગઝની સિગરેટ.
એવું છે, વાઈફાઈ બંધ કરી દેજો. અ સિગરેટ પીધી. આ ભાઈ સિગરેટ પીતા હતા. હું જરૂર બોલ દઈશ, એના મમ્મી આવશે ને. મળશે જૂઠું બોલો તો ઈ નો પીવાય. કાગળની સિગરેટ પીધી. કોક સોચશે.
નહીં માને.
એવું નથી, આમાં તો દરરોજ આવે. માવો આપીને. તેરમાં. બે. હા, તમે તો હજી ભયલો છે એટલે. મારી બેન નથી.
અમે સિરિયસ નથી લેતા. અમે નથી લેતા સિરિયસ, તમે ન લેતા.
ઓકે ઓકે, હા, હું તો મજાક કરી, તમે બે મારા કમેન્ટને સિરિયસ લઈ. ના ના. અચ્છા દીદી, મારી એક ફરમાઈશ છે, તમે પૂરી કરજો. કે છે ને, તમે જે આ મારા ખી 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 દાંત, તમે કેવા દાંત કાઢો એનો જરાક એવો શોર્ટ વીડિયો બનાવીને મૂકજો, તો અમે જોઈ, તો અમે પછી ક્યારેક તમારા દાંત જોઈને અમે પાછા કાઢશું. તમે મારા ખીખી દાંત કાઢો છો ને, તમારો ખીખી દાંત નો વીડિયો મોકલજો. સિરિયસ સિરિયસલી અમારે દુશ્મન.
એમને દાંત હારા કાઢતા ન આવડતું હોય ને એટલે. હારા દાંત કાઢતા ન આવડતું હોય એટલે છે ને એ નો દેખે મેકે વિડીયો.
આ પછી ઓલા ડોક્ટર બધા સીપીઆર કરીને બધા ખીહી લીધા એટલે થઈ ગયા, એટલે દેખાડાય નહીં. હું તો હું કરીને હસું છું. હું તો હું કરીને હસું છું.
હા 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 કરીને હસો.